મોરબી તાલુકામાં કેટલા ગામડા આવે એ આપણે વીડિયો મજા સુધી બિલ્ડિંગ બની રહ્યું છે અદેપાર અમરાપરનાગ અમરેલી અંદ્રણા અણિયારી બગતલા બહાદુરગઢ ભરવાડો બેલા રંગપર પડિયાદ બિલિયા ચકમ્પર ચાંચાપર ધરપુર ગાડા ઘુંટુ ગિદાસ ગુરખેડિયાદિયા ગુગન અજનાળી મહેન્દ્રનગર નવ ઉમરાપુર નવ દીવરી નવ ઘનશ્યામગઢ નવ કાટીલા પાલસણ પાંડ્રાઠ પ્રસાર ગઢ રણછોડ ગઠ રાણે પર 31મો રજવાત કરીએ રંજીત ગઢ રાણવલપુર રાતાભે રૈદ્રા રે સાગર પર શામળે સાપક સરવાળા શિરોઈ શિવપુર અને છેલ્લો એકતાલીસમો મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તમે ગયા કામ છો તો કમેન્ટમાં જણાવજો